વાલિયા તાલુકાના ત્રણ ગામના ખેડૂતો જિલ્લા કલેક્ટરને ગ્રામજનોએ ગામની સીમમાં પથ્થરની ક્વોરી શરૂ કરવા રજૂઆત કરી. ગ્રામજનોએ ગામની સીમમાં પથ્થરની ક્વોરી શરૂ કરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
મારું નામ બાબુભાઈ દેવાભાઈ ચૌધરી, ગામ સાબરિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચના રહીશ. સાબરિયા, પેટિયા, કવચિયા અને મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે. ચતુર્દિશામાં 400થી 500 હેક્ટર ટોટલી આદિવાસી ખેડૂતો છે ને અમારે એક માંગ છે કે લીક રદ કરવો જોઈએ. લીકનું કારણ એમાં શું છે સાહેબ, કે ચતુર્દિશાના ખેડૂતો અને રસ્તાના ખેડૂતોનો એ જે વખત લીક મંજૂર કરાવી છે તે વખત કોઈની સહમતિ લેવામાં નથી આવી. લીક એવી રીતે મંજૂરી લીધી છે એણે કે આપણે ચોફેરના ખેડૂતો છે, એકબીજાનો ઝઘડો નહીં થાય ને બાણ જમીન માપણી કરવાની છે ને તે કોરા કાગળ પર સહી લીધી છે. ને એક વખતે એવું ઘટના બની કે લાઇટનું કનેક્શન એનું ખેતીવાડી કરતો હતો, ખેતી શેરડી, ડાંગર, જુવાર બધું પકાવતો હતો. તે વખતે એમણે શું કીધું કે મારું લાઇટનું કનેક્શન લેવાનું છે. એ રીતે કોરી બે વખત અમારા આદિવાસી ભાઈઓ ખેડૂતો પાસેથી સહી લીધી છે, પણ એ બી કોરા કાગળ પર લીધી છે. આ અન્યાય કર્યો છે સાહેબ, એનો લીક રદ કરવાની ને અમારા ખેડૂતોને સાચો ન્યાય આપવાનો. જય જય હિન્દ, જય આદિવાસી, જય જય જોહાર.
મારું નામ અંગુબેન જયસિંહભાઈ ચૌધરી, ગામ મૂળ વતન અમારું પેટિયા છે, પણ હાલમાં અમે રહીએ છીએ સાબરિયા. આ જ્યારે ત્યારે આ લીજ એમણે મંજૂર કરાવી છે શંભુ કાનજીએ, એની અમને કોઈ જાણ કરવામાં આવી નથી અને આ રસ્તાની પણ અમને જાણ કરવામાં આવી નથી. બીજા બીજા ગુંડાઓ જોડે એ લોકો આવી રીતે અમને ધમકી આપે છે કે તમે રસ્તો ન આપો, આ લીજ તમે ન ચાલુ કરવા દઈશ તો તમને જાનથી અમે મારી નાખીશું અને તમારું ખેતર અહીંયા ઘર અમે ઉજાડ પાડી નાખીશું. એવી રીતે એ લોકો અમને હેરાનગતિ કરે છે. અમારે પોતાની ખાતાની જમીન છે, એમાંથી રસ્તો છે, પણ તે પોતાની માલકીની ખેતી કરવા માટેનો રસ્તો છે. અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે અમે ખેતરમાં પાણી વાળતા હતા અને ખેતરમાં એ લોકો ગુંડાગર્દી કરીને 50થી 60 માણસોને એ લોકો લઈને આવ્યા અને પછી મોડે બુકાની બાંધીને હતા અને ધારખા કુવાડા બધા સરાન બધું એ લોકોએ પ્લાનથી આવ્યા હશે સાહેબ, એ અમને ખબર નથી. પણ અમારે તો એટલું જ એ છે કે સ્ત્રીઓ પર એટલું બધું અત્યાચાર થયો તો અમને એ માટે અમને જરીક બી આમ એ લોકો સારી રીતે અમને સુરક્ષા આપે એ રીતે અમારું આવેદન એ લઈ લે એ માટે અમારી નમ્ર અરજ છે.